વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માઈક્રોસોફ્ટ ટીમ્સ એપ્લિકેશનમાં login કઈ રીતે કરવું અને વર્ચ્યુઅલ ક્લાસના લાઈવ ક્લાસમાં કઈ રીતે અટેન્ડ લાઈવ ક્લાસ કઈ રીતે અટેન્ડ કરવો એ શીખીશું. તો સૌથી પહેલાં બધાએ લગભગ ગૂગલ પ્લે સ્ટોરમાંથી માઇક્રોસોફ્ટ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હશે. તો અહીંયા તમારે માઇક્રોસોફ્ટ માઈક્રોસોફ્ટ ટીમ્સ લખવાનું. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવાની. અહીંયા ડાઉનલોડ કરેલી છે એટલે આપણે સીધી ઓપન કરશું. ઓપન થઈ જશે. એટલે અહીંયા તમારે જે યુઝર આઈડી સ્કૂલમાંથી મેં મોકલ્યા છે વોટ્સઅપમાં એ તમારે લખવાના છે. અહીંયા દાખલા તરીકે હું કોઈ બીજા વિદ્યાર્થીનો યુઝર આઈડી લખું છું, બસો ચાલીસ વીસ સિત્તેર સાત ડબલ જીરો બસો ચાલીસ વીસ સિત્તેર સાત double zero one zero one zero nine one triple zero six at the rate Banaskantha dot G U J C C C dot com. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારું યુઝર નેમ જે આપણે મેં વોટ્સઅપમાં જે પીડીએફ મૂકી છે એમાં તમારું યુઝર નેમ અને સામે એનો પાસવર્ડ હશે. તો આ તમારું દરેક વિદ્યાર્થી પોતાનું યુઝર નેમ નાખવું. અહીંયા યુઝર નેમ નાખ્યું છે. પછી અહીંયા આપણે સાઇન ઇન કરશું તો સાઇન થશે. આ રીતે મેસેજ આવશે. તો અહીંયા તમારે પાસવર્ડ મારવાનો છે. બધાએ સ્કૂલ એમાં એસ કેપિટલ કરવાનો. અહીંયા પાસવર્ડમાં પહેલો એસ કેપિટલ, બીજા બધા સ્મોલ. સ્કૂલ જો પાછું હું કરું છું S capital S C H double O L, માત્ર એસ કેપિટલ, બીજા બધા સ્મોલ. પછી at the rate one two three તમારે કરવાનું છે અને સાઇન ઇન કરવાનું છે. તમારે અહીંયા સેવ આપી દેવાનું. પાછું અહીંયા કરંટ પાસવર્ડ એટલે એનો એ પાછો school S capital S C H double O L at the rate one two three. હવે અહીંયા તમારે ન્યૂ પાસવર્ડ તમારે જાતે બનાવવાનો. દાખલા તરીકે તમારું જે નામ હોય એ પહેલું નામ લખી દેવાનું. તો હું મારું નામ લખું છું Paresh, P A R E S H at the rate બે હજાર વીસ. અહીંયા હું પાછો એનો નવો પાસવર્ડ મારું છું, P A R E S H the rate one two sorry બે હજાર વીસ કરવાનું હતું, પરેશ એટ the rate બે હજાર વીસ. જો અહીંયા અહીંયા આપણે પાસવર્ડ કયો મારો સ્કૂલ, એમાં એસ કેપિટલ, અહીંયા નવો પાસવર્ડ પરેશ બે હજાર વીસ, અહીંયા પરેશ એટ the rate બે હજાર વીસ, અહીંયા બે નવા પાસવર્ડ ઉપર જે હતો જે તમને સ્કૂલમાંથી આપવામાં આવ્યો છે એ. પછી સાઇન ઇન કરવાનું છે.
પછી અહીંયા તમારે સેવ કરી દેવાનું, એટલે તમે log in થઈ જશો. પછી અહીંયા નેક્સ્ટ આપી દેવાનું, આમ કરીને ગોટ it કરી દેવાનું. અહીંયા તમારું ચાલુ થઈ જશે માઈક્રોસોફ્ટ ટીમ્સ. જુઓ, થઈ ગયું. પછી જ્યારે પણ ગ્રુપમાં લિંક મૂકવામાં આવે એટલે તમારે એના પર ક્લિક કરી દેવાની. દાખલા તરીકે હું એક લિંક અહીંયા.